હાલો બધા ભાઈ, ટાટા કરી દો હવે. એટલે હરખું ફોડો. તો અત્યારે આપણે અમરેલી આવી ગયા છીએ ડેબી ડેમે ગણપતિ બાપાને પધરાવા. ઉતરો હાલો બે બે. ના ના, હળવે ઉતરો, આ પથરા છે. તો મિત્રો, અત્યારે આપણે અમરેલી આવી ગયા છીએ ડેબી ડેમે ગણપતિ બાપાને પધરાવા. તો તમને ગણપતિ બાપાને માનતા હોય તો જરૂરથી જય ગણપતિ બાપા કમેન્ટમાં લખી નાખજો. અત્યારે બધા કહેશે કે ગણપતિ બાપાને પહેલા હવે પધરાવા પહેલા પૂજા કરવી પડે, તો આપણે બધા વાત જોઈ છે, હવે પૂજા કરે ત્યાં લગી પછી પધરાવ છે. આ ડેમ છે આપણો ડેમ, ડેબી ડેમ. પાણી ઘણું ભરાઈ ગયું છે. ભાઈ ફૂટી જશે એટલે હાલો હવે ફોડો, એટલે હરખું ફોડો. તો ગણપતિ બાપાની વિધિ બધી બધું થઈ ગયું છે. હમણાં નાળિયેર બાળિયેર જે ફોડવાનું ફોડી નાખ્યું છે અને હવે ગણપતિ બાપા વિદાય લે છે. તો પ્લીઝ મિત્રો, તમને જો આ વિડીયો ગમે તો કમેન્ટ કરજો જય ગણપતિ બાપા. અને ઓલા વર્ષે ગણપતિ બાપા આવા છો, આ બધા આવ્યા જો. જો આ ગણપતિ બાપાના અત્યારે હવે આપણે પણ પગે લાગી લીધું છે અને વિદાય લે છે ગણપતિ બાપા. હા, જઈશું ગાડું વેડું હો, આટલામાં જ જઈશું. હા, એ ચપ્પલ ચપ્પલ ત્યાંથી કાઢી નાખજો. હા, લગાડી દીધો નેક્સ્ટ ક્યાં અંદર જાય. હા એમ. હા, હમે તો નો આમ કર, આમ ફરી જાજો. હા બોગા, ક્યાં જવું છે? હા ભાઈ, નથી જવું, હું ખોટો ખોટો. અરે બુડી જશે. હે ડુમકી મારો જઈશું તાન ડુમકી હો.
બા મૂકી દેજે હવે. બાપાને પધરાવી દીધા છે, હવે આપણે ઘરે જ આવી છીએ. હાલો બધા ભાઈ, ટાટા કરી દો હવે.
ગણપતિ બાપા
હાલો.
ગણપતિ બાપાની
જય.
ગણપતિ બાપા.